પોરબંદરની લેડી હોસ્પિટલમાં લિફ્ટનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ લિફ્ટના નિર્માણ કામ પૂર્ણ થયા બાદ પણ લિફ્ટ ચાલુ ન થતા દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી હતી. જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાની સાથે જ તંત્ર દ્વારા લિફ્ટ ચાલુ કરવામાં આવી હતી. પોરબંદરની લેડી હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે લિફ્ટની સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો હતો, ત્યારે આ હોસ્પિટલમાં લિફ્ટ ઉપલબ્ધ કરવા ખાસ સ્ટ્રક્ચર બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આ કામગીરી પૂર્ણ થયા બાદ લિફ્ટનું ઇન્સ્ટોલેશન કામ પણ પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે આ તમામ કામગીરી પૂર્ણ થયા બાદ પણ લિફ્ટ શરૂ કરવામાં આવી ન હતી, જેને લઈને દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે આ લિફ્ટ તાત્કાલિક શરૂ કરવા સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા માંગ કરી હતી. જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાની સાથે જ હોસ્પિટલના તંત્ર દ્વારા મહિલા દર્દીઓ માટે તાત્કાલિક લિફ્ટ શરૂ કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.